ચાલુ રાખ ભાઈ.
હા
બાદલ,
સાહેબ, ફોન કેમ નહીં લાગતો તમારો?
અરે તારી બુની ભોસ મારો, મારો માલ હતો મારી છે ભોસડી ના.
એટલે કાકા એવું નતું, વાપરો તો ખરી પેલા.
અરે તારી બુનને બહુ કરો ભોસના ખબર નહીં પડે, તારા બાપનો માલ છે.
એટલે કાકા વાત તો હોભળો તમે.
અરે કાકાની બુની ભોજ મારી ભોસડી ના, તને ખબર હતી ભોસના? અને તે એમ કીધું તો નવઘણની રખાત છે, નવઘણનો તારી બુનની ટોક મારો સમજે છે ભોસડી ના, તો મને ઘેર આવે છે એમ દિલ્હી છું.
એટલે એવું નહીં કાકા, પેલા વાત તો હોભળો તમે.
તો મારી વારે ભોસડી ના તું ગામ મને આ પેલો છોડી દે, નકર તો ઘરડે બોધી જ ના મારું ને તો એક બાપની ઓલાદ છે, તારી બુનને બહુ કરું ભોસડી ના.
પણ વાત તો હોભળો તમે સાહેબ.
તને છોડી ના ખબર હતી તો તારા બાપનો માલ છે તો ભોસના તને હાથ ઉપાડ્યો.
એટલે કાકા પેલા વાત તો તમે હોભળો પેલા.
તારી બુનને લઈને ગયો તો મારા લીધે જીવે છે ને મારા ઘેર હાથ નાખે શું સમજે ભોસના?
એટલે કાકા પેલી વાત તો હોભળો પેલા, હું એમ કહું છું.
અરે બધી બુની ભોસ મારે કાકા ખબર છે કૃષ્ણાની બાજુ ખબર છે ભોસના.
એટલે કાકા વાત તો હોભળો તમે પેલા.
છોડી ના, મારી વાતો પર છોડી ના, બીજી વાતો પર મને કહેવાય હું દિલ્હી છું, દિલ્હી જાય પછી નાઈ તારી ગમત ન કરતો હારા ઘરના ના મારું ને તો બાપની ઓલાદ ને તમને મારે ગુસ્સાની ખબર નહીં હોય ભોસના.
અરે તમે એટલે વહેલો હું આવ્યો તો ઓફિસે પણ તમે નતા.
અરે ઓફિસની બુનનો ભોસડો મળ્યો, હું દિલ્હી જિલ્લો હતો.
પણ કાકા વાત તો તમે હોભળો યાર, પછી ગાળી બોલો મારો તમે તો એનો.
હા બોલ, તારે જે કેવું બોલી દે પછી દે. હા હા
એટલે પેલા તમે કાકા વાત તો હોભળો, પછી તમે બોધીને તમે તાર તમારી જે ભૂલ હોય ભૂલ હોય
હા. અરે ભૂલની ભૂલની ભોસડો મળ્યો, મારી વહુ હતી, તારા ભોસના એના ઓલા પટ સાપડા પડે. તારે માફી માંગવી પડે ને એની બુનની ભોજ મારો છોડ્યો ને તને બાદલ કહી દઉં હું.
હું શું કહું, તમે ગામના ગોદરે
તે આખી આખી દુનિયામાં ગમે તે કરે પણ મારા ઘેર હાથ નો હું છોડવાનું નહીં.
એટલે કાકા હું તમે ગોમમાં બોધીને મારશો તો ખમી લે, તમે મારા બાપ છો બરાબર. એટલે હું
હા તો વાત
એટલે કાકા હું તમે એમ કહું કે તમે પેલા વાત તો હોભળો, તમે પછી ગાળી બોલો.
હા તો વાત જે કહું બોલી દે, ફટાફટ બોલી દે.
એટલે હું તમારો છું બરાબર, હું તમે મારા બાપ ગણો તો જે ગણો તો તમે
હા જે કહેવું કહી દે, ભોસના પણ બોલી દે, ફટાફટ બોલી દે, બધા તોતા મત કર. લંડ
પણ એ હવે મારા ઘરે આવીને મને મારે મારા મમ્મી અહીંયા બધાને નોહી દીધો બરાબર. મને મારા કપામાં
ચારે આવી તાર ઘેર ના આવે તાર ઘેર કદી.
એટલે તમારે આપણા કાકા આશા પરી શોગન કાકા ના આવી હોય
એ વાત તો બધી છોડ, એને બાઈક લેવાનું કીધું તું કદી જ આવે થોડી, તને ખબર છે મને મારે એ વાત આખી જૂઠી છે તારી બાદલ.
પણ એમને કાકા પણ
તમે તારી બુનને ગાલ મેં ટેકો આલે હોડ થઈ જાય, મારા જ ઘેર હાથ નોખ્યો છે.
પણ કાકા
મને આયા પેલા હવે નિકાલ થઈ જવાનો તો એની બુનની ભોસ મારો ભૂંડું પરિણામ મળશે. હું એક દમનો ડેન્જર માણસ છું, મને ગામમાં કોઈનું લંડ પડીને પડી નહીં તને કહું.
કાકા વાત સાચી હોભળો તમે.
ખબર ને ગોદરે કિસ્સામાં હાથ કાઢીને ભેગા ફરવો છું.
અરે કાકા વાત તમે હોભળો પણ
હા
હાલો.
મને આ ચાલો હવે નિકાલ તો હું દિલ્હી છું, કાલ રાતે નીકળવાનો છું રાજધાની એક્સપ્રેસમાં, તને હું કહી દીધું.
હવે એવું કાકા વાત તો સાંભળો, તમે અમને ફરિયાદ કરી છે, મેં કીધું કાકા કોઈ સમાધાન કરો.
અરે ફરિયાદી બુનનો ભોસડો તમે તોડી છે, એટલે ફરિયાદ ના કરાવડાય. શું કોમ ફરિયાદ કરવી પડે? એનો બાપ બેઠો છે,
બરાબર. એટલે કાકા મારે કહેવું એમ કહો તમે
એને શું કોમ ફરિયાદ કરવી પડે? હું બેઠો છું ને, ફરિયાદ બરિયાદ તો ફરિયાદ તો ગરીબ કરે,
પણ વાત તો તમે છો યાર.
ફરિયાદ કોણ ગરીબ કરે?
વાત સાચી છે પણ કાકા,
એ ગરીબ નહીં, બુનને ગલ હિન્દુસ્તાનના શેરની વહુ છે. એ ગરીબ નહીં, હિન્દુસ્તાનના બેતાજ બાદશાહની વહુ છે, એને શેની ફરિયાદ કરે?
વાત સાચી કાકા, પણ મારું કેવું શું કહો કે આપણે તમે ગામના આગળ
તારે મને આ પેલા કૃષ્ણારી યાર સમાધાન કરી દેશે અને તો તારી ભૂલી દશા છે, તને કહી દીધું. તારે એક્સ વાય ઝેડ, તારે મારો મોબાઈલ ટેપિંગ કરવો હોય તો કરી દીધું, હું બોલું એ તને કહી દઉં હું.
તો ના પાડું હું છો ના, એવું નહીં કાકા કે હું શું કહું કે
હા, અને મેં સોફ્ટવેર બંધ કરી દીધું.
પણ તમે લ્યા મારા બાપ છો.
મને આ પેલા એક્સ વાય ઝેડ પરબત બરબત ને મેલીને ગામમાં સમાધાન કરી દેજે. હું દિલ્હીથી કાલ રાતે નીકળું છું, મારી સાડા નવની ફ્લાઇટ છે, બાર વાગે ઉતરવાનો છું.
અરે કાકા હું શું કહું
સર્કિટ હાઉસ રોકાવું છું, એની પછી સોમવારે વહેલો ગામમાં આવું છું.
તમે
તારી માં ચોદઈ જવાનું છે કિસ્તારી હોમેની બુંદ ઘર કિસ્નારી બે ઉકી ભરી તને આ હારા બોજીન ભાઈ.
પણ કાકા મારશો તો હું તો કમી લે બરાબર.
એ કોઈ વાત કોઈ વાતમાં હોભળવા નહીં ચોદી ના. તને મેં આટલો સહકાર અંતે મારા ઘરે આબરૂ લીધી મારી ભોસના
પણ એવું નહીં કાકા, પણ મારે મારતી હતી
બે ભોસડીના મારી આબરૂ લીધી.
પણ એમને મને બત્તીસ વાળી તમે યાર એમને કેમ થકો નહીં હાલતા?
અરે પછી તારે તારે તને તારી મારી પત્નીને હું ગોમ ગણીશું, હું બાદશાહ છું બેસાજ છું.
કાકા હું તો મને ખબર ના હોય કે યાર એમ કહું.
તમ ખબર છે તારી બુની ભોજ વાર તને ખબર છે? આ તને ખબર નહીં? નહીં બોલું
અલા તમારે કોઈ નહીં શોખન કશું નહીં એ કાકા, બરાબર? મને કોઈ ખબર નહીં એ વાત
તારા મને આ પેલા પ્રશ્ન પતાવી દેજે. હું વાત અને એક વાત બાકી હું આવી જ ને સોમવારે આવું દિલ્હી કાલ રાતે ને ફ્લાઇટમાં મોટું તોફાન થવાનું છે.
કશો પણ એમને એમ કહો કે
મને કોઈ લાજ શરમની પડી નહીં. દુનિયા જે કહેવું તેની બુની ભોજ ના.
અલે એવું કાકા નહીં, તમે સમજો યાર, ગામના આગેવાન છો અને સમાજના આગેવાન.
હા, મોટો ગંભીર પરિણામ આવશે. તને કહ્યું ગંભીર એટલે બુનની ભોજ મારું કોઈને નહીં શું, મને કોઈ લાજ શરમ નહીં.
એટલે એવું પણ તમે
કૃષ્ણારીને લઈને ગોદરે ફેરા ફરવાની મારે તાકાત છે. તને ખબર છે ને મારા મગજની?
ના વાત તમે. હલો.